નમસ્તે મિત્રો, ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. આપણે પીએમ કિસાન યોજના હેઠળ જે દરેક ખેડૂત મિત્રોને બેંક એકાઉન્ટમાં જે બે હજારનો હપ્તો આવે છે એના એના કુલ અઢાર હપ્તા કમ્પ્લીટ થઈ ગયા છે, બરાબર ને? અને હવે ખૂબ જ સારા સમાચાર એ છે કે ઓગણીસમા હપ્તાની પણ તારીખ જાહેર કરી દેવામાં આવેલી છે. આપણા કૃષિ મંત્રીએ હમણાં તાજેતરમાં જ બિહારના એક કાર્યક્રમમાં આ તારીખ જાહેર કરેલી છે કે દરેક ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં ઓગણીસમો હપ્તો જમા કરવામાં આવશે. તો જાણશું આપણે વિગતવાર, અને સાથે આપણે એ પણ જાણશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં આધાર ઈ કેવાયસી કમ્પ્લીટ છે કે કેમ, અને અન્ય બીજા સ્ટેટસો પણ ચાલુ છે કે કેમ, એ દરેક વસ્તુ આપણે વિગતવાર સમજવાની ટ્રાય કરશી, બરાબર ને? તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની તારીખ જે છે એ જાહેર થઈ ગઈ છે. મિત્રો, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ચોવીસ ફેબ્રુઆરીએ બે હજાર પચીસના રોજ આપણા કરોડો ખેડૂત મિત્રોના ખાતામાં આ યોજનાના પૈસા જમા કરાવશે. આપણે વાત કરીએ કે એવી તો કઈ ત્રણ બાબતો છે જેનું ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવાનું છે, જેના હિસાબે ઓગણીસમો હપ્તો દરેક ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં આવી જશે. જો આ ત્રણ વસ્તુઓ કમ્પ્લીટ નહીં હોય તો આ ઓગણીસમો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આવવા માટે વિલંબ થશે થોડો એમ. તો ચાલો મિત્રો, આપણે વિગતવાર સમજીએ. તો એમાં છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તા માટે દરેક ખેડૂત મિત્રોએ આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. એમાં પહેલું છે, આપણે દરેક કિસાન મિત્રોનું આધાર ઈ કેવાયસીમાં કમ્પ્લીટ હોવું, એટલે કે આધાર ઈ કેવાયસી ફરજિયાત હોવું એ જરૂરી છે. અને ત્યારબાદ આધાર બેંકની અંદર લિંક પણ હોવું જોઈએ, એટલે કે જે પણ આપણે કિસાન મિત્રનું જે કોઈ પણ બેંક એકાઉન્ટમાં એકાઉન્ટ હોય ત્યાં તેમનું આધાર કાર્ડ બેંક એકાઉન્ટમાં લિંક હોવું જરૂરી છે. અને ત્યારબાદ છે લેન્ડ સીડિંગ, એટલે કે લેન્ડ સીડિંગ હોવું એ પણ ફરજિયાત છે. આ ત્રણ મહત્ત્વની બાબતો છે જે ખેડૂત મિત્રોને ચાલુ જ હોવી જોઈએ. આ ત્રણેય વસ્તુઓ ચાલુ છે કે નહીં એ આપણે ચેક કરવું હોય તો એનો અલગથી એક વિડીયો આપણે બનાવી દેશી, જો આપ કોમેન્ટ કરશો તો. અને એક વિડીયો આપણે એક પહેલેથી જ અલગથી બનાવેલો છે, એની લિંક પણ આપણે આપણા વિડીયોના આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેશી. આપણા કરોડો કિસાન મિત્રો આ ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા. બસ હવે ગણતરીના દિવસોમાં જ આ ઓગણીસમો હપ્તો દરેક ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. તો ચાલો મિત્રો, ખૂબ ખૂબ આભાર. અને વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, અને જો ચેનલમાં આપ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે આવી જ રીતે યોજનાઓને લગતા પણ વિડીયોઝ બનાવતા હોઈએ છીએ અને એવા દરેક પ્રકારના ઉપયોગી વિડીયોઝ બનાવતા હોઈએ છીએ. ખૂબ ખૂબ આભાર.